દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં છેલ્લા ત્રણ ચાર દિવસથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો હતો. જોકે બે દિવસથી વરસાદે વિરામ લીધો હતો, જેને લઈને લોકોએ હશકારો અનુભવ્યો હતો. તો આજે વહેલી સવારથી જ ઓલપાડ, ઉમરપાડા સહિતના તાલુકામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધીમી ધારે તો ઝાપટા રૂપી વરસાદ અવારનવાર વરસી રહ્યો છે, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સુરત જિલ્લામાં જુલાઈ મહિનાની શરૂઆતમાં જ મેઘમહેર થઈ હતી, જેને લઈ સુરત જિલ્લા સહિત તાલુકાના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા. નીચલાવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. જોકે બે દિવસથી વરસાદે વિરામ લેતા ઠેક ઠકાણે પાણી ઉતર્યા હતા, ત્યારે લોકોએ હશકારો અનુભવ્યો હતો. પરંતુ ઉપરવાસના વરસાદને લઈ આજે પણ તાલુકાની ખાડીઓ બે કાંઠે વહી રહી છે. તો ફરી તાલુકામાં ધીમી ધારે વરસાદ જોવા મળ્યો. ઉમરપાડામાં ત્રીસ એમએમ વરસાદ, જ્યારે ઓલપાડમાં અગિયાર એમએમ વરસાદ નોંધાયો હતો.